Hello everyone, good morning. કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો બસ સવાર સવાર થઈ ગઈ છે અને અમે લોકો ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. આજે સવારે અમે ઉઠ્યા ને તો વૈભવે મને કીધું કે આજે અગિયારસ છે, જો તારે કરવી હોય તો, કારણ કે હું ઘણીવાર છે ને અગિયારસનો ઉપવાસ કરતી હોઉં છું. તો બસ એવું યાદ તો હતું નહીં, પણ સવારે કીધું છે ને તો આપણે પણ આજે અગિયારસનો ઉપવાસ કર્યો છે. તો બસ આજે મમ્મીને એકને જ નાસ્તો કરવાનો હતો, તો મેં મમ્મીને પૂછ્યું કે કંઈ શું ખાવું છે તમારે નાસ્તામાં? તો મમ્મી કે નહીં, થોડાક ટોસ્ટ પડ્યા છે, હું ખાઈ લઉં. તો જો હું ને વૈભવ ચા પીએ છે. મેં ચા અને દૂધ મિક્સ કર્યું છે અને મમ્મી ટોસ્ટ ને ચા પીવે છે. તો બસ આજે તો આપણે ઉપવાસ કરવાનો છે અને વિચાર છે આખો દિવસ ફરાળ જ રાખવાનું છે. તો હજી શું ખાઈશું એવું કાંઈ નક્કી તો નથી કર્યું, પણ અત્યારે ચા પી લઈએ. તો જો જમવાનું બની ગયું છે. અમારી માટે બની છે સૂકી ભાજી અને મમ્મી માટે છે ભાખરી અને બટેકાનું શાક. અને આ જો આપણે કેળાની વેફર અને બટેકાની વેફર લઈ આવ્યા છીએ. તો ચાલો હવે ફરાળ કરી લઈએ. અત્યારે જો બપોરનું આપણે જમી લીધું છે અને આજે મમ્મી કહે છે આપણે ચીકીને એવું બનાવી દઈએ, કારણ કે કાલે મહેમાન આવી રહ્યા છે. તો સિંગની chikki બનાવવાની છે, તલની પણ બનાવવાની છે, બીજું બી ઘણું બધું બનાવવાનું છે. અને સિંગને છે ને આપણે શેકીએ ને તો એમાં જે પેલા બ્લેક કલરના સ્પોટ પડી જાય ને ડાઘ પડી જાય. તો આજે અમે એવો વિચાર કર્યો છે કે માઇક્રોવેવ છે તો એમાં જ આપણે રોસ્ટ કરી લઈએ, સિંગને શેકી લઈએ તો એના ફોતરા પણ નીકળી જાય અને કાળા ડાઘ પણ ન પડે. તો જો અહીંયા મેં છે ને માઇક્રોવેવમાં મૂકી દીધું છે, સિંગને શેકવા માટે મૂકી દીધી છે અને સિંગ શેકાઈ તો એના ફોતરા બી છે ને એમ એકદમ ઇઝીલી નીકળી જાય છે. તો તમારે આનો વિડીયો જોવો હોય ને તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે હું આનો એક અલગથી વિડીયો પણ બનાવું છું. જો તમારે પણ આના પેલા બ્લેક ડાઘ પડે ચીકીમાં એ ન ગમતા હોય ને માઇક્રોવેવ હોય તો તમે આ રીતે કરી શકો છો. જો આજે મારા દિયર આવ્યા છે ઘરે. હેલો. તો બસ જો અમે લોકો સાથે આજે મિલ્કશેક પીધું અને બહુ જ મજા આવી. બસ હવે જલ્દી જલ્દી જાય છે, એમને કંઈક કામ છે એટલા માટે, અને આપણે પણ કુકિંગનું થોડું કામ છે તો એ પૂરું કરી લઈએ. અહીંયા જો તલ પણ શેકાઈ ગયા છે અને અહીંયા સિંગ પણ શેકી અને એના બધા જ ફોતરા આપણે કાઢી નાખ્યા છે. હવે બસ chikki બનાવવાની છે, તો ચાલો ફટાફટ chikki બનાવવાનું શરૂ કરી દઈએ. તો અમે છે ને જો થોડીક સિંગની chikki બનાવી અને થોડીક છે ને આ તલની બનાવી છે, પણ એટલી પ્રોપર નથી બની જે બનવી જોઈએ, કારણ કે અમને લાગે ગોળમાં મિસ્ટેક છે. તો અહીંયા જો આ છે ને મમરાના જે લાડવા હોય ને એને મારા સાસુ છે ને આ રીતે બનાવે, આખો રોટલા જેવું પાથરી દે અને પછી એને બટકા કરવાના કે શું કરવાના, બટકા કરીને પછી ખાવાનું. તો જો આ એક મોટો રોટલો તૈયાર થઈ ગયો છે અને અહીંયા મમ્મીએ છે ને બીજું બી બનાવી રાખ્યું છે. મમ્મીને છે ને આ મમરાનું બહુ જ તો બસ અત્યારે સિંગની chikki થોડીક જ બનાવી અને તલની chikki બધી બનાવી દીધી, થોડી બગડી પણ સારી બની ગઈ છે. અને હવે એક બીજો ગોળ લાવવાનો છે અને પછી આપણે સિંગની chikki બનાવશું. અને દાળિયાની પણ બનાવી છે, એ બી હજુ બાકી રાખ્યું છે, કારણ કે ગોળ બરાબર નથી એટલે એ પણ હવે પછી બનાવશું. જોઈએ આજે ગોળ લઈ આવીએ તો આજે બનાવશું, નહીં તો પછી કાલે બનાવશું.
તો જો અત્યારે વાગ્યા છે સાંજના 6 અને આ જો હજુ કપડાનો ઢગલો એમનેમ પડ્યો છે, કારણ કે આજે છે ને અમે chikki બનાવવા રહ્યા અને બપોરે મારા દિયર પણ આવેલા ને તો એમની સાથે થોડી વાર બેઠા, વાતો કરી, એટલે એમાં ને એમાં મોડું થઈ ગયું. તો બસ હવે અત્યારે કપડાં સકેલવાનું બાકી છે તો એ કરી લઈએ અને એટલી વારમાં રાતે જમવાનું બનાવવાનો પણ સમય થઈ જશે. તો ચાલો ફટાફટ હવે કપડાં સંકેલી લઉં. અને બીજી એક વસ્તુ હું કહેવાની જ ભૂલી ગઈ કે આજે મેં છે ને સવારથી ઉપવાસ કર્યો હતો, પણ હમણાં સાંજે અમે લોકો ચીકીને એવું બનાવતા હતા ને તો મારાથી ભૂલથી ખવાઈ ગયું અને ઉપવાસ તૂટી ગયો. હું છે ને ઘણા ટાઈમથી રહેતી જ નથી ઉપવાસ, તો આવી રીતે ક્યારેક ક્યારેક રહું ને તો પછી ક્યારેક તૂટી જાય. તો આજે પણ મારે રહેવો જ હતો, પણ હવે ખબર નહીં ભૂલથી ખવાઈ ગયું અને આપણો ઉપવાસ તૂટી ગયો. તો જો અત્યારે છે ને અમે chikki માટે આ ગોળ લઈને આવ્યા છે. એમણે પહેલાં તો કોલ્હાપુરી કીધો, પણ પછી અમે કીધું ને કે આનાથી chikki સારી બનશે, તો એમણે કીધું આ દેશી ગોળ લઈ જાઓ, આનાથી મસ્ત chikki બની જશે. તો ચીકીનું તો ખબર નહીં, પણ હવે પહેલાં જો આ વાસણનો ઢગલો છે ને એ આપણે ગોઠવી દઈએ અને પછી રસોઈની બી તૈયારી કરીએ અને ટાઈમ રહે ને તો પછી આને બી વાતરી નાખીએ તો આપણને જ્યારે chikki બનાવવી હોય ને ત્યારે ઇઝી પડે. તો જો અત્યારે આપણે બનાવવાની છે સાબુદાણાની ખીચડી અને આજે સાબુદાણાની ખીચડી બનાવે છે મમ્મી, કારણ કે વૈભવને છે ને મમ્મીના હાથની ખીચડી વધારે ભાવે છે, તો આજે મમ્મી ખીચડી બનાવવાના છે. તો જો મમ્મીએ મસ્ત સાબુદાણાની ખીચડી તૈયાર કરી દીધી છે અને મમ્મી માટે છે ભાખરી અને પાલકનું શાક. તો ચાલો બધા ખીચડી ખાવા. તો અત્યારે રાતના 9:30 વાગી ગયા છે અને આજે અમે લોકો જેવા ફ્રી થયા ને જમીને એવો તરત વ્યોમ સૂઈ ગયો તો પહેલાં તો પણ તરત જાગી ગયો, તો ફરીથી મેં એને સુવડાવ્યો અને પછી બસ હવે મમ્મી પણ સૂઈ ગયા છે, વૈભવ, વ્યોમ બધા સૂઈ ગયા છે અને હું પણ હવે બસ થોડી વારમાં સૂઈ જાઉં, કારણ કે કાલે સવારે બહુ વહેલા જાગવાનું છે, કદાચ 5, 5:30 વાગે જાગવાનું છે. તો બસ ફટાફટ સૂઈ જાઉં અને કાલે છે ને રાતે મહેમાન પણ આવવાના છે, તો થોડી ઘણી તૈયારી પણ કરવાની છે, તો બસ વહેલા સૂઈ જઈએ. તો બસ વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. I hope તમને આજનો વિડીયો ગમ્યો હશે. તો બસ જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને શેર કરી દો. મળીશું કાલે એક નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.